સનત કુમારો કહે છે કે રાજન, તુંગભદ્રા તટે પૂર્વમ મભૂતપત્તનમુત્તમમ, કે તુંગભદ્રા નદીના કાંઠે એક ઉત્તમ નગર હતું. એ નગરમાં આત્મદેવ નામનો બ્રાહ્મણ રહેતો હતો. તુંગભદ્રા, તુંગ એટલે શ્રેષ્ઠ અને ભદ્રા એટલે કલ્યાણકારી, શ્રેષ્ઠ કલ્યાણકારી નગરી, એમાં ઉત્તમ નામનું નગર રહેતું વસ્તુ, એટલે આત્મદેવ નામનો બ્રાહ્મણ. એટલે આ કથા પણ ક્યાંક ને ક્યાંક આપણને લાગતી વળગતી હોય એવું લાગે. શ્રેષ્ઠકારી નગરી એટલે કે આપણું આ શરીર, એમાં આત્મદેવ નામનો બ્રાહ્મણ એટલે કે આપણી આત્મા. રામાયણમાં કાકભૂષુંડીજીને પૂછવામાં આવ્યું કે મહારાજ, તમને સૌથી શ્રેષ્ઠ શરીર કયું? તો રામાયણમાં એમણે જવાબ આપ્યો છે કે બડે ભાગ માનુષ તનુ પાવા, સુર દુર્લભ સબ ગ્રંથ હી ગાવા. કે જો એ વ્યક્તિ સૌથી ભાગ્યશાળી છે, એ માણસ સૌથી સૌભાગ્યશાળી છે કે જેણે માણસનું શરીર મળ્યું છે. કારણ કે માણસની પાસે જ એવી ક્ષમતા છે કે એ એના જીભથી ભગવાનનું નામ લઈ શકે. હવે કદાચ કૂતરાને ભગવાનનું નામ લેવું હોય, જપ કરવું હોય, કૂતરાને રામ રામ કરવું હોય તો કરી શકે ખરા? પણ માણસને કરવું હોય તો કરે છે કે નથી કરતો એ પછીની વાત છે. માનો અહીંયાથી ગાય જાય, ગાય આપણને પૂજનીય છે, બરાબર? પણ ગાયને એવું મન થાય કે આહા, કથા ચાલે છે, આટલા સરસ ભજન, ચોપાઈ, શ્લોકો અને આ બધા નાચે છે. કથામાં તો નાચવાનું મહત્વ બતાવ્યું છે. ઘણી જગ્યાએ કથાઓમાં આ બધા શ્રોતાઓને બધા નાચતા હોય એટલે કેવલ આનંદ નથી, પણ મહાપુરુષો એવું કહે છે કે કથા મંડપમાં નાચેલા વ્યક્તિના પગલે પગલે શ્રેષ્ઠ યજ્ઞનું ફળ મળે છે. તમે અહીંયા કેટલા રાસ લો છો, કેટલા આ રાઉન્ડ ફર્યા, કેટલી વાર તમે અહીંયા કૂદ્યા, કેટલા પગલાં પડ્યા, એટલા પગલાં એટલા યજ્ઞ કર્યા સમાન ફળ મળે છે, આવું મહાપુરુષો કહે છે.
અને ફળ મળે ન મળે એ બધી પછીની વસ્તુ છે, પણ આનંદ તો 100% મળે એની હું તમને ગેરંટી આપું. પણ એના માટે આનંદ પ્રગટ કરવો પડે. કોઈને એમ પરાણે હાથ પકડી અને નચાવાય નહીં. હાથ પકડી અને નચાવનારા અને સ્વયં ઊભો થઈ અને ભગવાનના ભજન ઉપર નાચે એમાં બહુ ફરક છે. એટલે આ આત્માની કથા છે.